ગત 22 જૂનના રોજ આણંદ નજીક આવેલા ચિખોદરા ગામમાં બુલેટ ટ્રેન ઓવરબ્રિજ પાસે ફાઇનલ મેચ જોવા ગયેલા સલમાન વોરા નામના યુવાનની બાઇક અથડાવવા બાબતે થયેલા ઝઘડામાં ચપ્પાના ઘા અને બેટ મારીને કરપીણ હત્યા કરવામાં આવી હતી. આણંદ ગ્રામ્ય પોલીસે આ અંગે ગુનો દાખલ કરીને કુલ 11 જેટલા શખ્સોની ધરપકડ કરી હતી. જોકે ફરિયાદમાં લખાવેલા બે આરોપીઓ હજી પણ પોલીસ પકડથી દૂર રહેતા સમગ્ર કેસમાં ભીનું સંકેલાઈ રહ્યું હોવાનું પરિવારજનોને લાગતા જ મુસ્લિમ અગ્રણીઓએ ઉચ્ચકક્ષાએ રજૂઆત કરી હતી. ત્યારબાદ આજે સ્વૈચ્છિક રીતે આણંદ બંધનું એલાન આપવામાં આવ્યું હતું. જે અંતર્ગત આજે સવારથી સ્ટેશન વિસ્તારમાં આવેલા સુપરમાર્કેટ, રાજા રણછોડરાય માર્કેટ, પોલ્સન ડેરી રોડ ઉપરની દુકાનો, જૂના બસ સ્ટેન્ડ અને તેની આસપાસની દુકાનો તેમજ ટૂંકી ગલી અને નગરપાલિકા હોસ્પિટલથી ગોદી સુધીની મોટાભાગની દુકાનો સ્વયંભૂ બંધ રહી હતી. મુસ્લિમ વેપારીઓ સાથે સાથે કેટલાક હિન્દુ વેપારીઓએ બંધ પાડી હતી. આ સિવાય અન્ય જ્ઞાતિના દુકાનદારોએ પોતાની દુકાનો ચાલુ રાખી હતી. કેટલાક લારી આ બંધને મિશ્ર પ્રતિસાદ સાંપડ્યો હતો અને આણંદના મુસ્લિમ વિસ્તારમાં કેટલાક હિન્દુ વેપારીઓએ સજ્જડ બંધ પાડી સમર્થન આપ્યું હતું. ગલ્લાવાળાઓએ પણ આજના સ્વૈચ્છિક બંધમાં જોડાયા હતા. જેને લઈને માનવ મહેરામણથી ધમધમતો સ્ટેશન વિસ્તાર સુમસામ થઈ જવા પામ્યો હતો. બંધને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ના બને અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારમાં રાઉન્ડ the clock patrolling કરવામાં આવ્યું હતું.